Gir Somnath અને રાજકોટ. પરિતા માણકુલિયા બડી સોચ રખતે હુએ ખૂબ માઇન્ડથી ખૂબ સરસ માણકુલિયા પરિતા. હે હા, પરિતા માણકુલિયા છે કેપ્ટન, રાજકોટ ટીમમાંથી કેપ્ટન છે અને ખૂબ સરસ રીતે રમે છે. સરસ ડૂંક મારી, પણ ત્યાં તો અમારે પરિતાબેન ખૂબ દૂર નીકળી ગયા હતા. એમ તો ડૂંક ટ્રાય સરસ છે, પણ એમ આઉટ થઈ શકે એમ નથી. પરિતાબેન છે અને એમાંય રાજકોટના કેપ્ટન, એટલે આખા રાજકોટનું પ્રતિનિધિત્વ કરે છે. એને એમ કંઈ જેમ તેમ આઉટ કરી શકાય, ગમે તે આવીને આઉટ કરી જાય, એમાં કંઈ મજા નથી. અને તમે ખોટી જગ્યાએ ભરાઈ ગયા છો. આપણે કે જે કેપ્ટનને જ પહેલાં તમે પકડમાં લીધા છે, પણ આ ભૂલ જ એ થઈ ગઈ. કેપ્ટન ઘણા થાકી ગયા હતા, આઉટ થઈ ગયા છે. એક પોઈન્ટ આપ્યો છે, કંઈ વાંધો નહીં. હવે અમારા ધુરંધર મેનાબેન, શેફાત્રા મેનાબેન આવી ગયા છે.
શાબાશ શાબાશ, વેલ ડન મેના. દોડવા દે બસ. અહીંયા આ બાજુ બે શું ઓલો આવું છે, આ રેફરી આ બાજુ કે છે.
કેવું છે આને?
જો ને
વિનિંગમાંથી આપણે કઈ
હરિતાજ બહુ એવું નથી બોલતો. ધીમું રમે, ધીમું થતું થાકી.
નીતિશા, નીતિશા માણકોલિયા,
સાબા નીતિશા,
લોમડી કી જૈસી સોચ રખને વાલી, એમાં એની પાછળ પડવું અને એમ તમારે મમરા સેવ મમરા ખાઈ લેવાય એમ તો ક્યાંથી મેળાવે ભાઈ.
આ એક મિનિટ જ લેવાય, આઉટ કરી લેવાય.
નીતિશા છે, એમાંય અશ્વિનભાઈની નીતિશા, જે અમારો સ્કૂલનું સેટઅપ જાળવવામાં
એવું ન બોલ.
એટલે ખોટું સ્લોલી સ્લોલી તમ તારે.
સાબા નીતિશા, શાબાશ. વેલ ડન બેન.
એક મિનિટ 5 મિનિટ ની હે ને, બસ એક મિનિટ, એક મિનિટ જ લેવાની, 5 મિનિટ હોય.
5 મિનિટ જ છે, 5 મિનિટ નહીં હોય આપે ને. સાબા નીતિશા,
આપણે હજી 4 પોઈન્ટ
નીતિશાબેન તમારાથી,
જય સ્વામિનારાયણ.
આઉટ થાય એવી
હા, એ તો કદાચ તમે બધા થાકી રહ્યો છતાં નહીં મેળ આવે એવું લાગે છે.
આરામ કરી લો,
હા, ઘડીક આરામ કરીને પછી.
તમે તમારે જમાવો, પછી જોયું જાય.
હા હા હા, સરસ. નીતિશા, નીતિશા એટલે ન પાછળ ટક્યા એવું થાય.
હા, પણ હવે આ કીધું ત્યારે સ્વામી હા ફોકાનું આવવાના નો કેટલા બધા
હવે એક મિનિટ જ
અમારે પ્રિયંકા પરિબેન ધુરંધર, અમારે એક એક થી બધા માથા છે, એમાં પરિબેન હોય કે નાના એવા ફૂઈ હોય.
સાબા પ્રિયંકા,
સરસ. પ્રિયંકાબેન પણ અમારે રૂલ્સથી બધા એવા જોરદાર બંધાયેલા છે કે સીટી વાગે એટલે એને ખબર જ હોય કે શેની સીટી વાગી છે.
સાબા પ્રિયંકા,
હા, વાહ, સરસ. હા, વાહ પ્રિયંકા, બધા રૂલ્સમાં એમ છે હો, રૂલ્સની બધાને ખબર.
ઉભી રહેજા. સાબા સાબા, વેલ ડન. થોડીક જ વાર છે હવે, ખેંચી લીજે.
એવું જ છે, પણ હવે તોય
શાબાશ જ્યોતિ, કેટલી વાર છે? હાલો, પૂરું. વેલ Done.
Time out.
શાબાશ, શાબાશ. જીતી ગયા.